આપણે માર્કેટિંગ યાર્ડ થી બોટાદ થી પાંચ દ્વારા લાઠીઓ મારવામાં આવી ખેડૂતોને હળદર આવતા રોકવામાં આવ્યા ખેડૂતોને ઉશ્કેરવાના પણ પ્રયત્નો થયા દુઃખની વાત એ છે કે શાંતિ થી હળદર ગામની અંદર જયારે ખેડૂતો બેઠા હતા ત્યારે અચાનક જ

કોઈ ખેડૂત ઉશ્કેરાય નહીં અને શાંતિનો માહોલ ઢોઘલાય નહીં એવા પ્રયત્ન એક ખેડૂત તરીકે આપણે સૌએ કરવાના છે મારી નમ્ર અપીલ છે હળદર ગામ બોટાદ જિલ્લાના અને ગુજરાતના ખેડૂતોને કે શાંતિ ન ઢોગલાય એનું આપણે ધ્યાન રાખીએ આગામી દિવસોમાં ગાંધી જીત્યા માર્ગે આ લડાઈને ચાલુ રાખીશું જય કિસાન